નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સોના અને ચાંદીથી બનાવેલ તાજિયાની સ્થાપના નૌજવાન હુસૈની કમિટી ફતેગંજના સદર બજાર ખાતે કરવામાં આવી. પરંપરાગત રીતે મહોરમ મહિનાના પાંચમા ચાંદે Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં તાજિયાઓની સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે ફતેગંજ સદર બજાર નવજવાન હુસૈની કમિટી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પરંપરાગત રીતે સોના અને ચાંદીથી બનાવેલ તાજિયાનું જુલુસ કાઢી સ્થાપના કરવામાં આવી. તાજિયાની સ્થાપના વર્ષોથી થાય છે, પરંતુ આકર્ષકનું કેન્દ્ર સોના અને ચાંદીથી જડિત તાજિયાની સ્થાપના અહીં પાછલા 7 વર્ષથી કરવામાં આવી રહી છે. મુસ્લિમ સમાજનો મોહરમનો પર્વ એટલે નવું વર્ષ, જે હઝરત ઇમામ હુસેનની યાદમાં મનાવવામાં આવતું હોય છે. સમાજ માટે જ્યારથી પહેલો ચાંદ દેખાય ત્યારથી આઠમા ચાંદ સુધી વિવિધ વિસ્તારોમાં તાજિયાઓની સ્થાપના થતી હોય છે અને કુરાનનું પઠન કરવામાં આવે છે. ત્યારબાદ નવમા ચાંદના દિવસે જુલુસ કાઢી એક વિસ્તારથી બીજા વિસ્તારમાં તાજિયા લઈ જવામાં આવતા હોય છે અને 10મા ચાંદે સરસિયા તળાવ ખાતે વિસર્જન કરવામાં આવે છે. પરંતુ આ સોના અને ચાંદીથી બનાવેલ તાજિયાને ગુલાબનું પાણી છાંટીને વિસર્જન કરવામાં આવે છે અને ત્યારબાદ બીજા વર્ષે આ જ તાજિયાની સ્થાપના કરવામાં આવતી હોય છે.
આ તાજિયો છે ફતેગંજ સદર બજાર નવજવાન હુસેની કમિટી નાની મસ્જિદ પાસે. હમણાં આજે પાંચમો ચાંદ છે. અમે દર વર્ષે પાંચમો ચાંદ જે તાજિયા બેસાડીએ છીએ. આ ફતેગંજ ઈદગાહ મેદાનથી લઈને ફતેગંજ મેઇન રોડ થઈને આ જશે ફતેગંજ સદર બજાર નાની મસ્જિદ પાસે સ્થાપના થવા માટે.
કેટલા વર્ષોથી આ સ્થાપના કરો છો તમે?
આમ તો સ્થાપના થઈ અમારે વર્ષોથી થાય છે, પણ આ અમારે જે ચાંદીનો તાજિયો છે એ આજે આ 7 વર્ષ થયા છે. 7 વર્ષથી સ્થાયી અમારો તાજિયો છે.
કેટલા કિલો ચાંદી વપરાય છે આ બનાવવામાં?
આમાં ઉપર ચાંદી પ્લેટેડ 10 કિલો જેવી ચાંદી છે.
પરંપરાગત રીતે તમે દર વર્ષે આ તાજિયાની સ્થાપના કરો છો?
દર વર્ષે પરંપરાગત રીતે આ તાજિયાને અમે 10મા ચાંદે ઠંડો કરીને વ્યવસ્થિત રાખી દઈએ છીએ અમારા સ્થળે, ને પછી દર વર્ષે આ જ તાજિયો અમે એકદમ સાફ સફાઈ કરીને એકદમ કમ્પ્લીટ કરીને બે સ્થાપના કરીએ છીએ.
સ્થાપના. શું નામ આપણું?
મારું નામ હારૂન રશીદ શેખ.